નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ પાંચ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો પંચાણું રૂપિયા, એરંડા નવસોથી અગિયારસો બાણું રૂપિયા, ચણા નવસોથી અગિયારસો દસ રૂપિયા, મેથી આઠસો એંશીથી એક હજાર રૂપિયા, ધાણા નવસો પચાસથી બારસો એક્યાસી રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો રૂપિયા, જુવાર છસોથી આઠસો એકાણું રૂપિયા, વરિયાળી નવસો એંશીથી સત્તરસો રૂપિયા, તલ સફેદ એક હજારથી બે હજાર પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો બત્રીસ રૂપિયા, મગફળી આઠસો પચાસથી અગિયારસો ત્રેસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર આ તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.